દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત ઉપર અનુભવ કરવા અને આ વાતને સાબિત કરવાનો ભાવ હોય, પ્રેમ હોય, લગન હોય, એવા દરેક હરિભક્તોને અને આ વાત દરેક હરિભક્તોને ઉજાગર કરતા હોય, સાબિત કરાવી આપતા હોય એવા સંતો અને મહંતો અને આ રાહ ઉપરથી ઘણી વખત આ વાવાઝોડાના કારણે હટી જવાતું હોય અને એને પાછા પોતાની રાહ ઉપર સાબિત કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ તમામને મારા તરફથી જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. અને હા દોસ્તો, આજે આપણે ત્રણ દિવસથી વીડિયો મેકી શક્યા નથી, જેની પાછળનું કારણ છે કે ઓગણીસ તારીખે ગઈ બોટાદના બસ સ્ટેન્ડમાં હું બેઠો હતો અને બાકડા ઉપર ફોન પડ્યો હતો અને જે વાંકાનેર ભાવનગર બસ આવતા હું સીધો બસમાં બેસી ગયો અને ફોન ત્યાં પડ્યો રહ્યો અને પછી પાછો લેવા ગયો, ખબર પડી એટલે તો ત્યાં ફોન હતો નહીં. એટલે હજી ફોન તો એ ગયો જ છે, પછી મારા પાસે તો ફોન બીજો હતો નહીં અને છેલ્લે મારા પૌત્રનો ટેલિફોન હા જે હતો એના ઉપર આપણે આજે પાછો એક વીડિયો મૂકીએ છીએ અને એ બદલ આપે પ્રેક્ષકોને સાંભળવામાં કદાચ ખલેલ પડી હોય તો હું દિલગીર છું. અને આપ આ વાતથી હવે મારી જે રાહ છે તે પર વાત ઉપર સાંભળવા આપ સજગ સજશો અને આનંદથી સાંભળશો એવી હું અપેક્ષા રાખું છું. સંતો શું કહેશે કે દિલ દરીયામાં અખંડ દિવો, મારું મન દીઠા વિના ડોલે. દિલ દરીયામાં અખંડ દીવો, એ દીઠા વિનાનું મારું મન ડોલે. દલ દરિયાની માલપા, દિલના દરિયાની અંદર અખંડ દીવો છે, અખંડ પ્રકાશમય છે. આ જ્યાં સુધી દેખાય નહીં ત્યાં સુધી મન માનતું નથી. ભ્રાંતિ ભર્યા ભવ ભવ બોલ્યા, આ ગુરુ વિના તાળા કોણ ખોલે? ભ્રાંતિના ભર્યા અને ભવો ભવ ભટકી, અનંત યુગોથી અનંત ભવોથી ભટકી રહ્યા છીએ, પણ આમાં ગુરુ વગરના તાળા તો કોણ ખોલી શકે? ગગન મંડળમાં ગુપ્ત ગૈબી, આ ગગન મંડળમાં ગુપ્ત ગૈબી છે. બાવનની બાહિર સોહી બોલે. ગગન મંડળમાં ગુપ્ત ગૈબી, ઈ બાવન બાહિર સોહી બોલે. इसमें लिखा है સોહી, સર્વમાં બોલે છે. બાવનની બારો જે રહ્યો ને એ સર્વમાં બોલી રહ્યો છે. એક જગો એવી નથી જહાં મેરી પરમાત્મા કી બાત નહીં હૈ. નૂર તખત પર નામ નિરંતર, નૂરતે સુરતે નર ખેલે. આ નૂર તખત પર નામ નિરંતર, એ નૂરતે સુરતે નર ખેલે. નૂર તખત પર, આ તખતની ઉપર નામ નિરંતર આમાં ગુંજી રહ્યું છે. આની સાથે નર નુરત અને સુરતાથી ખેલી રહ્યો છે. આદિ અનાદિ જેને ઓળખાણો એ મૂળ ભજન નહીં મેલે. આદિ અનાદિની મૂળ ઓળખાણ જેને થઈ ગઈ હોય એ મૂળ ભજન મેકે નહીં. આદિ એટલે શું, અનાદિ એટલે શું? આ ગુરુ અને પિતા, ગુરુ અને શિષ્ય, ઇન દોનો કી ગતિ અને મતિ અને વાસ્તવિકતા જેને અનુભવાઈ જાય એને મૂળ ભજન ગુરુ મહારાજે જે બતાવ્યું છે, લક્ષ્ય આપ્યો છે, એ છોડી ન શકે ભાઈ. લાગી પ્રીત જેને સદગુરુથી, લાગી પ્રીત જેને સદગુરુથી, ફળ લાગે જેમને બહુ વેલે. જેને સદગુરુથી પ્રીત જો લાગે ને તો ભાઈ એ વેલે ફળ લાગે. પણ જેને ગુરુથી પ્રેમ ન હોય, ગુરુથી જેને નેડો ન હોય, ગુરુથી જેને ભાવ ન હોય, ગુરુથી જેને પ્રીત ન હોય, એ વેલે કદાપી ફળ ન લાગે. માટે આપ દરેકને મારી વિનંતી છે કે આપ ગુરુ સાથે નેહ રાખજો, આપના ગુરુ સાથે પ્રેમ રાખજો, અપને ગુરુ મહારાજ સાથે ભાવ રાખજો અને અવનીત આનંદથી એના સાથે રહેવું. જો અહીં ફળ વેલ લગાડવા હોય તો બાપુ ગુરુ પ્રત્યે નેહ રાખવો જરૂરી છે.
આ માર્ગડે આવતા ને જાતા આનંદ ભયો મન મેરે. આ માર્ગ એવો છે, લક્ષ આવે છે ને લક્ષ જાય છે અને આનંદ અહોનિશ રહે છે. આ સંસારમાં ચેતો મારા ભાઈ, સંત પુકારે છે અવસર છેલ્લે. આ સંસારની અંદર ચેતાય તો ચેતી જાઓ. સંત પુકાર કરી કરીને મને તમને કહી રહ્યા છે, માટે જાગવાની જરૂર છે. આવતા ને જાતા શ્વાસે ગતિ સમજાઈ જાય, યહાં સે કૌન આતે હૈ ફિર ભી કૌન જાતે હૈ, इस बात का पता लगाने की आवश्यक जरूरत है। ઈ પટા લખાયા સરકાર હજુરી, અવર દિલ હવે નહીં ડોલે. પટ્ટો લખાવી દીધો છે હજુરી સાહેબનો, હવે દિલ અવર નો ડોલે ક્યારે. કહે રવિદાસ ગુરુ બાણ પ્રતાપે, અમર પિયાલા અવનિશ પીવે. રવિરામ મહાત્મા કહે છે કે હવે અમર પિયાલો મને પીવરાયો છે ને હું અવનિશ પી રહ્યો છું. અવર જગ્યાએ હવે મારું દિલ ન ડોલે. કારણ કે જેને થાવર જંગમ સભરમાં સારા આ વિશ્વમાં આ નિરંતર પદની અંદર પરમ તત્વની જેને ઓળખ કરી લીધી છે, એ ગુરુ સિવાય એની દૃષ્ટિમાં કોઈ છે નહીં. એવું અખંડ નામ તારું છે. તું જ્યારે એમાં દાખલ થાઈશ ને ત્યારે તને ખબર પડશે કે તારી સિવાય આમાં બીજો કોઈ છે જ નહીં. આ તો જેને તમે ગોતી રહ્યા છો ને એ જ્યારે મને તમને ચડી જાય ને ભાઈ, એટલે પછી ખબર પડે કે આમાં તો બીજો કોઈ છે જ નહીં. આમાં તું તને ઓળખી લે, તું તને સમજી લે, તું તને જાણી લે, તું તને માણી લે, અહોનિશ આનંદ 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 હો જા. કારણ કે જગતના મહાપુરુષોએ એ જ વાત કરી છે કે તારે જીવન જીવવાની જો મોજ માણવી હોય તો આ આળે ને પાળે, આળે ને પાપડે, આ ઝાડે ને ઝાંખરે ભટકવાનું બંધ કરી દે. તું તને ઓળખી લે. તું આ દુનિયાના દરેક વ્યક્તિને ઓળખવા શીખી જા કદાચ, પણ જ્યાં સુધી તું તને નહીં ઓળખી હક ત્યાં સુધી અર્થ વગરનું થઈ જશે. કારણ કે પદ નિરંતર જે રહ્યું ને એ અંતરરહિત છે, અને અંતરરહિત પદ એ તારી ભીતરથી બહાર સારા એ વિશ્વમાં ગુંજી રહ્યું છે. અને જ્યારે તું એમાં દાખલ થઈ જા, તારે બીજાની જરૂર ન રહે, બીજાને ગોતવાની જરૂર ન રહે. આ તું તો ભાઈ વરદાન આપવા વાળાને વરદાન આપવા વાળો તાકાતવર પુરુષ છો. પણ બન્યું છે એવું, બકરાના ટોળામાં સિંહ દાખલ થઈ ગયો હોય અને એના મગજમાં એવું દાખલ થઈ ગયું હોય કે હું મોટો બકરો છું. ના ભાઈ ના, તું અસલિયત તારી ઓળખ અને તારી ભીતરમાં પડેલી તારી ગર્જના જ્યારે મેદાનમાં રજૂ કરીશ ને, એટલે આ બધા ભાગી જશે, એક સેકન્ડની ઊભા રહે. આ ઝંઝાટ છે, આ જંજાળ છે, આને છોડવા માટે તારી અસલિયતને જાણવાની જરૂર છે. એટલે દરેકે પોતપોતાની અસલિયતને જાણી લેવી જોઈએ. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.